સુરતની પુણા પોલીસે એક પોઈન્ટ અગિયાર લાખની કિંમતના દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે બુટલેગરો બેફામ રીતે દારૂ શહેરમાં ઘુસાડતા હોય છે. આ અંગે પુણા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે પુણા પોલીસની ટીમને બાતમી મળી હતી કે સીતાનગર ચાર રસ્તા પાસે એક વ્યક્તિ કારમાં દારૂના જથ્થા સાથે પસાર થનાર છે, જેથી પોલીસે વોચ ગોઠવી બાતમીવાળી કાર આવતા તેને રોકી તપાસ કરી હતી. ત્યારે કાર ચાલક આશીષ પ્રેમચંદ રાઠોડ પાસેથી પોલીસને નવસો ચોર્યાસી દારૂની બોટલો મળી આવી હતી, જેની કિંમત એક પોઈન્ટ અગિયાર લાખથી વધુ થાય છે. આ સાથે પોલીસે કાર અને અન્ય મુદ્દામાલ મળી છ પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં તપાસ શરૂ કરી છે. આ સાથે દારૂનો જથ્થો આપનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી આશીષ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી વિરુદ્ધ વ્યારા પોલીસ મથક, કડોદરા જીઆઈડીસી પોલીસ મથક, સરથાણા પોલીસ મથક અને નવસારી રૂરલ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. Bureau report, S twenty news, Surat.